જય માતાજી, જય સદારામ બાપુ. Kuldevi Mobile Harij મિત્રો, આપણે ત્યાં આજથી એક સરસ મજાની ઓફર ચાલુ થઈ ગઈ છે કોમ્બા માટે. તો મોબાઈલ કોમ્બો ફક્ત નવસો ને નવ્વાણું રૂપિયામાં નાખી આપવામાં આવશે અને સાથે બે આઇટમ ગિફ્ટમાં મળી જશે. તો એક ચાર્જિંગ કેબલ આવશે અને એક સેફ્ટી પિન. તો મિત્રો, ચાર્જિંગ કેબલની બંને ઓફર કોમ્બા સાથે ફ્રીમાં રહેશે, બીજો કોઈ સાઈડનો પૈસા આપવાના રહેશે નહીં. તો મિત્રો, જલ્દીથી કુળદેવી મોબાઈલની મુલાકાત લો અને નવસો નવ્વાણું રૂપિયામાં કોઈ પણ મોબાઈલનો કોમ્બો નખાવો અને સાથે ચાર્જિંગ પિન અને સેફ્ટી કેબલ માટે એ પણ ફ્રીમાં મળી જશે. તો આપણે આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરેલી હોવી જોઈએ અને વીડિયો પાંચ જણને શેર કરેલો હોવો જોઈએ. તો મિત્રો, વીડિયો શેર કરજો અને બીજા મિત્રોને પણ આઈડી ફોલો કરાવજો. તો જય માતાજી, જય સદારામ બાપુ. અને બીજું સાથે તમે મોબાઈલ અંદર જોઈ શકો છો એસેસરીઝ, તો વિડીયોમાં જેવા કે બ્લૂટૂથ, ચાર્જિંગ કેબલ, ઇયરફોન અને ઘણી બધી આઇટમ આપણે ત્યાં મળે છે. તો મિત્રો, અને એ પણ આઇટમ એકદમ વ્યાજબી ભાવે મિત્રો આપી દેવામાં આવશે, આઈડી ફોલો કરીને આવશો તો. તો જય માતાજી, જય સદારામ બાપુ.